હવે સમાચારોમાં આગળ વાત કરીએ તો સુરત શહેરના વેસુ વેલફેર એસોસિએશન દ્વારા સુરતના વેસુ વિસ્તારમાં પ્રથમવાર ભવ્ય દુર્ગા પૂજા મહોત્સવ 2025નું આયોજન કરવામાં આવ્યું છે અને જે અનુસંધાને રવિવારના રોજ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને ભગવાન શંકર અને પાર્વતીની ઝાંકીના સ્વરૂપ દર્શાવવામાં આવ્યા હતા. સુરત શહેરમાં દરેક જાતિ અને ધર્મના લોકો વસે છે, જે પોતપોતાના તહેવારોને હર્ષોલ્લાસની સાથે ઉજવતા આવ્યા છે. ત્યારે નવરાત્રિ મહોત્સવને પણ સુરત શહેરમાં વસતા વિવિધ સમાજના લોકો ઉજવતા આવ્યા છે અને જ્યાં સુરત શહેરના વેસુ વેલફેર એસોસિએશન દ્વારા વેસુ વિસ્તારમાં ભવ્ય રીતે દુર્ગા પૂજા 2025નું આયોજન કરવામાં આવ્યું છે અને જે અંતર્ગત 21મી સપ્ટેમ્બરના રોજ સાંજે 5 વાગે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને જ્યાં આ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને ભગવાન શંકર અને પાર્વતીની ઝાંકીના સ્વરૂપ દર્શાવવામાં આવ્યા હતા.
ये जो यात्रा अभी सिटी लाइट अनुद्वार से अभी रवाना हो चुकी है। अभी राजहंस जोन के ऊपर वहाँ पे हमारा जो है दुर्गा माता का आरती का आयोजन रहेगा और वहाँ से पैदल यात्रा लूथरा सर्कल मंडप तक यात्रा जाएगी। लोगों में बहुत उत्साह है, पूरा शहर एक तरह से इस आयोजन को देखने के लिए आतुर हो रहे हैं। यहाँ भी काफ़ी संख्या में लोग पहुँच चुके हैं। अभी राजहंस जोन के ऊपर माताएं और बहनें भी वहाँ स्वागत के लिए, माता जी का स्वागत के लिए तैयार हैं। पंडाल में 10 दिन तक प्रत्येक दिन रात्रि 7 बजे से 11 बजे तक भजन संध्या का आयोजन रहेगा और बंगाली थीम के अनुसार आरती और जो भी कार्यक्रम होंगे वो बंगाली थीम के ऊपर ही होंगे।
કેમેરામેન તોસીફ શેખ સાથે એજાઝ શેખ, Gujaratnews, Surat.